વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસના ગણિત પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીમાં આવકારું છું. સમાંતર શ્રેણીના કન્ટેન્ટને આગળ વધારતા પાર્ટ થ્રી માટે એક નાનો એવો કન્સેપ્ટ મૂકું છું. નાના નાના બે દાખલા મેં મૂક્યા છે કે ભાઈ સરવાળો સમાંતર શ્રેણીમાં કેમ કરવો એને માટેના બે દાખલાઓ આપ્યા છે. બંનેમાં કાંઈક ફેરફાર છે, બંનેમાં ભિન્નતા છે. એમાં તમે જુઓ છો કે દાખલા નંબર એકમાં એક જે સમાંતર શ્રેણી આપી છે એ બે સાત બાર એમ શ્રેણી જે આપી છે એનું દસ પદ સુધી સરવાળો કરવાનો છે. જ્યારે બીજું જે દાખલો છે એમાં સરવાળાનો સંકેત આપ્યો છે અને છેલ્લું પદ પણ આપ્યું છે. તો આવો દાખલો આવે ત્યારે વિદ્યાર્થીઓ ઘણી નાની નાની ભૂલો કરે છે, પણ આ તમને હું આજે સમજાવી દઉં છું. પછી આવો કોઈ પણ દાખલો હોય, રકમ બદલાય પણ આવા રૂપનો કોઈ પણ દાખલો હોય તે તમે સરળતાથી કરી શકો છો. દાખલા તરીકે અહીંયા જે પેલો દાખલો છે એ આમ ગણેલો છે મેં હમણાં, તે તમે જોશો તો અહીંયાથી આ ટૂંકો દાખલો થઈ ગયો. આ દાખલો થોડોક બે પાર્ટમાં થશે. એટલે દાખલા નંબર એકમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે મૂકવાનું સરવાળાનું સૂત્ર. આ છે સરવાળાનું સૂત્ર, જે તમને મેં પાર્ટ વનમાં જ આપી દીધું છે કે સૂત્ર ખાસ યાદ રાખજો કે ભાઈ એસ એન બરાબર એન બાય ટુ બ્રેકેટમાં ટુ એ પ્લસ બ્રેકેટમાં N minus one into D. આ જે મેં મૂક્યું છે એ એક સરવાળાનું સૂત્ર છે. તો અહીંયા આપણે જે શ્રેણી આપી છે એમાં છેલ્લે એણે જે આપ્યું હોય એ ધ્યાનમાં રાખવાનું કે ભાઈ આવી એક શ્રેણી છે એનો સરવાળો ક્યાં સુધી કરવાનો છે, તો કે ભાઈ દસ પદ સુધી. તો આ એસ એનની જગ્યાએ આપણે દસ મૂકવાના છે. જ્યાં એન હોય ત્યાં આપણે દસ મૂકશું. એટલે દસ ભાગ્યા બે બ્રેકેટમાં એનું મૂલ્ય બે છે અને ગુણકમાં બે છે એટલે ચાર પ્લસ એન એટલે દસ, દસ માઇનસ એક અને ડી એટલે પાંચ. અહીંયા એનું સાદુરૂપ ક્રમશઃ તમે આપશો તો આ પાંચ, ચારના ચાર પ્લસના પ્લસ નવ પચાસ પિસ્તાલીસ, ઓગણપચાસનો પાંચની સાથે ગુણાકાર એટલે દસ પદનો સરવાળો બસો ને પિસ્તાલીસ. તો મિત્રો આમાં શું અઘરું છે? કાંઈ નહીં, માત્ર અને માત્ર જે શ્રેણી આપી છે કેટલા પદ સુધી સરવાળો કરવાનો છે એ પહેલાં સૌથી પહેલાં આ સાચું સૂત્ર મૂકવાનું. સાચું સૂત્ર મૂક્યા પછી હવે આપણે એ અને ડીથી ખૂબ જ પરિચિત થઈ ગયા છે, એનું મૂલ્ય મૂકી અને સાદું રૂપ આપશો તો ખૂબ જ શોર્ટમાં તમે એનો જવાબ લઈ શકો છો.
દાખલા નંબર બેમાં પ્લસની નિશાની આપી છે, એટલે એ આ રીતે કરશો તો ભૂલ ભરેલું લાગશે, પણ એમાં સૌથી પહેલાં આપણે જાણીએ છીએ કે આ ટી વન એટલે પેલું પદ એટલે એ એ બરાબર ચોત્રીસ, બેનો ડિફરન્સ તમે જોશો તો બત્રીસમાંથી ચોત્રીસ બાદ કરશું એટલે માઇનસ બે આવશે. અહીંયા આમ જોતાં જોતાં એન પદ અંતિમ પદ આપ્યું છે, એનમું પદ દસ તમને આપ્યું છે. તો આવું જ્યારે આવે, આ પ્રમાણેનો દાખલો જ્યારે આવે છે ત્યારે સૌથી પહેલાં પદોની સંખ્યા શોધવી. તો પદોની સંખ્યા શોધવા માટેનું આ આપણું સૂત્ર T N equal to A plus બ્રેકેટમાં N minus one into D. તો એન અહીંયા ટી એન દસ તમને આપ્યું છે, એમની જગ્યાએ મૂક્યું છે, બરાબરની જગ્યાએ બરાબર મૂક્યું છે, એનું મૂલ્ય મૂક્યું છે. આમ ક્રમશઃ તમે મૂલ્ય મૂક્યા પછી એનું સાદુરૂપ આપીએ તો ચોત્રીસને આ બાજુ સાદુરૂપ અનેક રીતે આપી શકાય છે. તમે તમે અલગ અલગ પુસ્તકોમાં જોશો તો આનું સાદુરૂપ જુદી જુદી રીતે હશે. જોજો તમે ગણિતની નવનીતોમાં પણ તમે જોશો તો પણ સાદુરૂપ જુદી રીતે હશે. અહીંયા મેં ગણિતના સિદ્ધાંતોનું પાલન કરીને ડાયરેક્ટ સાદુરૂપ આપ્યું છે. દસ ચોત્રીસને મેં આ બાજુ લીધા એટલે દસ માઇનસ ચોત્રીસ એટલે માઇનસ ચોવીસ. અહીંયા આ બાજુ લીધા પછી માત્ર એટલું પદ વધ્યું છે N minus one into two. હવે આ માઇનસ ટુ આમની સાથે ગુણકમાં છે, ગુણાકારનો આંકડો હોય તે સૈદ્ધાંતિક રીતે હંમેશા છેદમાં જાય, એટલે માઇનસ ચોવીસના છેદમાં માઇનસ ટુ આવી ગયા. અહીંયા માત્ર માઇનસ એન માઇનસ ટુ વધ્યું. તો અહીંયા બે સરખી નિશાની હોય ત્યારે નિશાનીનો લોપ થાય, એટલે માઇનસ અને માઇનસ નિશાનીઓ ઉડી ગઈ. આ બાર આવશે એન માઇનસ વન, માઇનસ વનને હું આ બાજુ લઈ એટલે પ્લસ વન, એટલે પદોની સંખ્યા તેર થઈ. અહીંયા આપણી પાસે જે આ શ્રેણી છે એના પદોની સંખ્યા તેર પદો મળી ગયા, એટલે હવે આપણે એનો સરવાળો સરળતાથી કરી શકીએ. એટલે મેં મૂક્યું સરવાળાનું સૂત્ર, પદોની સંખ્યા તેર, તેરના છેદમાં બે, એ એટલે ચોત્રીસ. અહીંયા એક આ બે મેં સૂત્ર લખ્યા છે, એ સૂત્ર સરવાળાના સૂત્ર છે. માત્ર આખા સમાંતર શ્રેણીની અંદર ક્યાંય ક્યાંય સરવાળો કરવો હોય તો આ બે સિવાય મને લાગતું નથી કે કોઈ બીજું સૂત્ર હોય. બાકી તો પ્રક્રિયા સાદુરૂપની જ છે. અહીંયા બે સૂત્ર છે, એમાં અંતિમ પદ આપ્યું છે એ સૂત્ર મેં લખ્યું છે. શું કામ? તો કે અહીંયા અંતિમ પદ આપ્યું છે માટે મેં અંતિમ પદવાળું સૂત્ર મૂક્યું છે. પદોની સંખ્યા તેર છેદમાં બે, એ એટલે ચોત્રીસ, અંતિમ પદ દસ. પછી આનું માત્ર સૂત્ર આવે છે કે ભાઈ તેરના છેદમાં બે, ચોત્રીસ ને દસ ચુમ્માલીસ થશે.
સાદા રૂપમાં બરાબર કાળજી રાખજો, ચોકસાઈ રાખશું, ધીરજ રાખશું તો અંતે પરિણામ સાચું આવે. આવડી મહેનત કર્યા પછી થોડીક જલ્દી કરવામાં અહીંયા જવાબ બદલાઈ જાય તો નિરીક્ષકના મૂળ ઉપર આધાર રાખે. અહીંયા તમારો જવાબ ખોટો હોય એટલે ત્યાં ચોકડી મારી અને ગુણ તમારા ઝીરો મૂકી દે. તો કાળજી રાખવાની, કારણ કે આ બંને વચ્ચેનો એક રિલેશન ગુણાકારનો છે, ઇન્ટુનો છે. તો અહીંયા આ પ્લસ હોય તો ન થઈ શકે, પણ ગુણાકાર છે માટે એટલે બાવીસ દુ ચુમ્માલીસ, બાવીસ અને તેરનો જે ગુણાકાર આપણે કરશું, બાવીસ અને તેરનો ગુણાકાર એટલે સામાન્ય રીતે બસો ને છ્યાસી આવશે. આ તમને એવું લાગે તો ગુણાકાર રફમાં કરી લેવાનો. દાખલા તરીકે આમ ખોટું વિધાન ન થાય. બાવીસ ગુણ્યા તેર મૂકશું, જીરો બે એકુ બે, બે એકુ બે, ત્રણ દુ છ અને બે તેરી છ, એટલે તમે જોઈ શકો છો કે આ તેર પદોનો સરવાળો બસો ને છ્યાસી આવે છે, જે આપણને મળી ગયું. તો મિત્રો, આ એક સાવ નાના એવા કોન્સેપ્ટમાં સિમ્પલ સાવ મીડિયમ વિદ્યાર્થીઓ હોય કે જેને સરળતાથી કઠિનતાનો મેં શબ્દનો પ્રયોગ કરેલો છે કે જો આવા દાખલાઓ ટેક્સ્ટબુકની અંદર સ્વાધ્યાયના પ્રકરણોમાં જોશો તો જે જે દાખલાઓ જ્યાં જ્યાં આવા મળે, આ બે પ્રકારના દાખલાઓ ઉદાહરણમાં હશે, પાંચ પોઈન્ટ એક, પાંચ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ ત્રણ એ સ્વાધ્યાયમાં હશે. તો એ દાખલાને બરાબર તમારે ગણવાના, વિચારવાના, જોવાના, યાદ કરવાના, સૂત્રમાં ક્યાંય ભૂલ નથી થતી એ જોવાનું, અને એકદમ આ શ્યોર કન્સેપ્ટ કરવામાં તમને જો કોઈ કચાશ જણાય, કાંઈ એવું લાગે તો અમને પૂછી લેજો, અમે એમનો ઉત્તર આપશું. પણ આ વસ્તુ જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી આ દાખલાઓને બરાબર વિચારવાના. આ બંને પ્રકારના દાખલા પ્રકરણમાં આપ્યા છે, એ પ્રકરણમાંથી હું તમને હોમવર્કમાં આપું છું કે આવા રૂપના પાંચ દાખલા પ્રકરણમાંથી શોધી અને ગણજો, આવા રૂપના પાંચ દાખલા સ્વાધ્યાયના પ્રકરણોમાંથી ગણીને લખજો અને એને એ હોમવર્કમાં કરજો અને ખૂબ પ્રેક્ટિસ કરજો અને વિચારજો. આટલું જ વસ્તુ તમે જોશો એટલે તમને આ કન્સેપ્ટ ક્લિયર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ નાના નાના મુદ્દા લઈને એક ગણિત તમારું ઇન્ટરેસ્ટિંગ બને, રસદાયક બને, તમને આવડી જાય, માત્ર વિડીયો જોઈને જ.